Dhoraji માં જે ખેડૂતોની હાલત છે તે રાજ્યની પાક ખરીદી વ્યવસ્થાની પોલ ખોલી નાખે છે. રાજ્ય સરકારની ટેકાના ભાવની યોજનામાં મગફળીની ખરીદી સાથે ખેડૂતો જે ખેલ રમાઈ રહ્યો છે તેનો ખેડૂતોએ વિરોધ કર્યો છે, તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Dhoraji માં અતુલ સોલ્વેન્ટના ગ્રાઉન્ડમાં જ્યાં ખેડૂતો રાતભર વાહનોમાં મગફળી લઈને ઊભા રહે છે, લાંબી લાંબી કતારો, જેમાં એક આશા કે સરકાર ટેકાના ભાવે મગફળી લે તો મહેનતનું મૂલ્ય હાથમાં આવે. જ્યારે ખેડૂતની મહેનતથી વાવેલો પાક વેરહાઉસ પર પહોંચે છે અને અધિકારી કહે છે આ મગફળી નહીં ચાલે. અને આજે તો પાંચ પાંચ ગાડીઓ ભરેલી મગફળીની જે રિજેક્ટ થતા ખેડૂતોનો ગુસ્સો જે છે ફાટી નીકળ્યો છે. ખેડૂતો કહે છે ચેકિંગ થાય છે, પછી તે ચેકિંગ માત્ર અમને હેરાનગતિ આપવાનું કામ છે જે તે લોકો કરી રહ્યા છે. સરકાર કહે છે ટેકાનો ભાવ આપશું, ગુજ માર્શલ કહે છે ખરીદી કરી છે અને અધિકારીઓ કહે છે આ મગફળી નહીં ચાલે. તો સવાલ જ્યાં કેવું સંકલન છે, આ કેવી સિસ્ટમ છે જ્યાં એક મગફળી બે પ્રક્રિયામાં પાસ થાય છે અને પછી ફેલ થાય છે. આજે વેરહાઉસ પર ખેડૂતો આગેવાનો, જે રાજકીય આગેવાનો જે છે, મંડળીના સભ્યો તે પહોંચ્યા, તે પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર અને સાંભળીએ તે ખેડૂતોનું શું કહેવું છે.
રેડી, તમારું નામ?
મારું નામ બબાભાઈ બચુભાઈ વાંક, નાની પરબડી, ખેડૂત સૌ ત્યાંનો અને Dhoraji તાલુકા નાની પરબડી ગામનો. અમે મગફળી લઈને સામી સાઈડમાં ટ્રેક્ટરો લઈને આવેલા અને અમારી મગફળી તમને કહું સારી છે, ઉતારામાં સારી છે, ઉતારા કાઢ્યા અને બધી જોખાઈ જાય છે. પછી અહીંયા ઉતારવા ટાણે તમને કહું મજૂર લોકો એના બધા તમને કહું પાછી તમને કહું રિજેક્ટ કરે છે અને અમને અહીંયા ખટારા ગાડીઓ ઉતારવા નથી દેતા. એટલે અમારે ત્યાં તમને કહું ખેડૂત હેરાન થાય છે. સાહેબશ્રીને વિનંતી, સરકારશ્રીને સાથ છે અમારો કે ભાઈ અમે તમારી વારે છીએ, તો છતાં તમને કોઈ હેરાન ન કરે એવી અમારી વિનંતી.
શહેર કિસાન મોરચા પ્રમુખ. આજ રોજ જે મગફળીની ખરીદી સરકારશ્રી તરફથી થાય છે એની અંદર જે વેર હાઉસની અંદર જે ગાડીઓને રોકી અને ઉતારતા નહોતા, ખેડૂતો અહીંયા હલ્લાબોલ કરતા હતા. ખેડૂતોના ફોન આવ્યા, અમે બધા પદાધિકારીઓ અહીંયા આવ્યા, સ્થળ નિરીક્ષણ કર્યું ખરેખર, અને એ અધિકારી પાસે અમે ઉતારા કરાવ્યા તો ખરેખર એની અંદર કોઈ જાતની તકલીફ નથી. છતાં પણ એન can પ્રકારે અધિકારીઓ રાસદેશ રાખી અને માલ રિજેક્ટ કરે છે. અહીંયા અત્યારે જોઈએ તો પાંચ ગાડી એમણે ઊભી છે, નથી ઉતારતા અને વાં ખરીદી બંધ કરી દે છે. તો અમારી સર એ જ રજૂઆત છે કે ભાઈ જે જે મગફળીની અંદર તકલીફ છે, જે નબળો માલ છે એ રિજેક્ટ કરો, અમને કોઈ વાંધો નથી. પણ જે ઉતારા પૂરા આવે છે જેની અંદર કોઈ તકલીફ નથી, હવે આ ઝીણા દાણા પણ બહાર કાઢી નાખે, એની અંદર એને ખોલતા હાઈ ક્લાસ વ્યવસ્થિત છે, તેલ નીકળે છે, આવા દાણા કાઢી અને ઉતારા ને એન can પ્રકારે છેડા થાય તો એ અમારી એવી માગણી છે કે ભાઈ વ્યવસ્થિત ઉતારા કરો, નુકસાન જે ડેમેજ છે એ જ કાઢો. અને સરકારશ્રી અત્યારે જે ખેડૂતોની બહારે આવ્યા છે અને જે ખરીદી કરે છે એની અંદર અધિકારીઓ પણ સહ સહયોગ આપે અને ખેડૂતો ઉપર જે પૈડા ઉપર પાટું છે એમાં સહકાર આપી અને ખેડૂતોને વારે આવે.
મારું નામ જયેશભાઈ લખમણભાઈ બોરીચા, ગામ પાટણવાવ, અને અમે મગફળી ભરીને આવેલા છીએ. કાલ બપોરના આવેલા છે કે વારાની લાઈનમાં રહેલા છે અને મંડળીવાળા લોકોને આપણે ત્યાં જઈએ તો એ એમ કે છે આ સેમ્પલ નપાસ છે. તે મંડળીવાળા કે ચાલો ખેડૂતો બધા ગોડાઉને જઈએ આપણે, અને જે અમારે ગોડાઉનવાળા જે રિજેક્ટ કરે છે તો અમારે શું કરવું, કે મંડળીવાળાને શું કરવું? એને તો ખેડૂતને રિજેક્ટ જ કરવી પડે ને, પ્રશ્ન એ છે. તો અહીંયા ગોડાઉનના પાંચ ગાડી રિજેક્ટ કરેલી છે અત્યારે, તો એની ગાઈડલાઈન છે એ પ્રમાણે એની મુજબ લે છે, તો છતાંય પણ અહીંયા આ લોકો રિજેક્ટ કરે છે અને ખેડૂતને હેરાન કરે છે. અને સરકારશ્રીની એવી માંગણી છે કે ભાઈ તમે આ ખેડૂતોને હેરાન નહીં કરતા અને થોડા જાજુ ગમે એવો હોય તો આ કમોસમી વરસાદના હિસાબે થોડીક તકલીફ થઈ છે, તો માંડવી મગફળી છે એનો ખરીદી કાયદેસરની રીતે કરે, ખેડૂતને હેરાન ન કરે એવી બધી માંગણી છે અમારી. અને ખોટા ખેડૂતને હેરાન ન કરો અને થોડા જાજુ કદાચ હોય રિજેક્ટ હોય તો એને એક ટકો ખાલી ચાર ટકાની જગ્યાએ પાંચ માથે બે પોઈન્ટ હોય તો એ નથી અકાવતા. એનો એવો પ્રશ્ન છે કે ખેડૂતને હેરાન કરવાનો આખી આખી વાત એ છે. અને ગોડાઉન નથી જે એને મંડળીવાળાને પાછી જે ગાડીઓ આવે એટલે એ ખેડૂત ઉપર પ્રેશર આપે છે વધારે, એટલે એ એ લોકો શું કરે? પડ્યા એ બરોબર છે, હાલો ખોટા છે.
સાહેબ,
આ કઈ રીતના ડેમેજ? આ ફાડા છે, એમાં તેલ નીકળે, કાઢો એમ કે.
ડેમેજ તો આ છે ને, આ ડેમેજ છે. હા હા.
આપા હું તમને આપ આપ પેરામીટર પેરા પેરામીટરની વાત જે છે ને એમાં જ હું તમને સમજાવવા માગું છું. હા, તમે તમે ચીમડાઈ ગયેલો, તમે અત્યારે એટલે ચીમડાઈ ગયેલ ગણવાની વાત નથી. જો જે જે કોટા આવે છે, મારી વાત સાંભળો. કોટાવાળો હોય, મારી વાત સાંભળો, કોટાવાળો જે માલ છે.
ખેડૂતોનો આરોપ છે કે તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે. કુદરતી આફતો બાદ ખેડૂતોને મદદ કરવી જોઈએ સરકારે, નહીં તો નુકસાન પર વધુ તકલીફ જે છે ખેડૂતોને મળી રહી છે. સારો દાણો હોવા છતાં અધિકારી મગફળી રિજેક્ટ કરી રહ્યા છે. કેન્દ્ર અને વેરહાઉસ વચ્ચે સંકલનનો અભાવના કારણે ખેડૂતોને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. Dhoraji નો ખેડૂત આજે માત્ર ગુસ્સે નથી, તે આજે ન્યાય માંગી રહ્યો છે અને જો આવું ચાલશે તો Dhoraji નહીં, સમગ્ર રાજ્યના ખેડૂતો સિસ્ટમ સામે ઊભા થશે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.